બન્ની પચ્છમ ખડીર મારવાડા સમાજ દ્વારા પ્રથમ વખત સંગઠન નિર્માણ કરવામાં આવ્યું. ખાવડા ખાતે મેઘપા છાત્રાલય મુકામે બન્ની પચ્છમ અને ખડીર મારવાડા સમાજની સામાજિક એકતા અને સંગઠન નિર્માણ માટે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજના પાંત્રીસ જેટલા ગામોમાંથી ચારસો જેટલા સામાજિક આગેવાનો જોડાયા હતા. સામાજિક એકતા અને સંગઠન નિર્માણ માટે યોજવામાં આવેલા મિટિંગમાં આ વિસ્તારના ઇતિહાસમાં પહેલીવાર સર્વસંમતિથી ઐતિહાસિક નિર્ણય કરી સમાજના તમામ આગેવાનો એક મંચ પર આવી બન્ની પચ્છમ ખડીર મેઘમારુ સમાજના સંગઠનનું પ્રથમ વખત નિર્માણ કર્યું. સમાજના ઉપસ્થિત આગેવાનો દ્વારા સર્વાનુમતે શ્રી રામજીભાઈ ભદ્રુને બન્ની પચ્છમ ખડીર મેઘમારુ સમાજના પ્રથમ પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. ઉપપ્રમુખ શ્રી બીજલભાઈ ખરેટ અને તેજસીભાઈ ફફલ, મંત્રી શ્રી બીજલભાઈ લખિયા, સહમંત્રી શ્રી અર્જણભાઈ ભદ્રુ, મહામંત્રી શ્રી સુરેશભાઈ ભદ્રુ, સંગઠન મંત્રી શ્રી માલસીભાઈ ભદ્રુ, ખજાનચી શ્રી હીરાભાઈ ધુવા, સહ ખજાનચી શ્રી કરમણભાઈ મેણકા તેમજ કારોબારી સભ્યો તરીકે પૂંજાભાઈ બુચિયા, ગાંગાભાઈ ધરડા, દેવાભાઈ સંજોટ, મંગલ ભદ્રુ, ગોવિંદભાઈ ભદ્રુ, પબાભાઈ બુચિયા, આચારભાઈ ડુંગળિયા, વીરાભાઈ ભદ્રુ, માયાભાઈ બુચિયા, સુરાભાઈ સંજોટ, માયાભાઈ સંજોટ, મુરાભાઈ વિલાસિયા, આચારભાઈ ધુવાની સમાજના સર્વાંગી વિકાસ, એકતાને નવી પેઢીને સંસ્કારમય દિશા આપવા માટે વરણી કરવામાં આવી. પ્રમુખ શ્રી રામજીભાઈ ભદ્રુએ પોતાના પ્રવચનમાં જણાવ્યું કે તેઓ સમાજના હિત, શિક્ષણ, આરોગ્ય, રોજગાર અને સામાજિક એકતા અને અખંડિતતા માટે પરસ્પર સહકાર સાથે સંપૂર્ણ સમર્પણથી કાર્ય કરશે. આ પ્રસંગે ઉપસ્થિત સમાજના આગેવાનો, યુવાનો અને સભ્યો દ્વારા નવા પ્રમુખ અને સમગ્ર કારોબારીને શુભેચ્છા પાઠવવામાં આવી અને ભવિષ્યના કાર્યો માટે સહકાર આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો. આજની આ ઐતિહાસિક મિટિંગની શરૂઆતમાં વીરભદ્રુ દ્વારા આવેલ મહેમાનો અને સામાજિક આગેવાનોને શાબ્દિક આવકાર આપવામાં આવ્યો. ત્યારબાદ દરેક ગામમાંથી આવેલ સામાજિક આગેવાનો દ્વારા સંગઠન નિર્માણ માટે પોતાના મંતવ્યો રજૂ કરવામાં આવ્યા અને તમામ લોકોના વિચારો જાણ્યા બાદ સંગઠન નિર્માણની સહમતિ મેળવી બોર્ડની રચના કરવામાં આવી અને યુવા સંગઠનની પચીસ વર્ષની મહેનત આજે રંગ લાવી હતી. મિટિંગની આભાર વિધિ ખીમજી ભટ્ટી દ્વારા કરવામાં આવી. મિટિંગના તમામ ખર્ચના દાતા હીરાભાઈ ધુવા રહ્યા. આ મિટિંગની ફિલ્ડવર્કથી લઈ કાર્યક્રમ સમાપન સુધીની તમામ જવાબદારી બન્ની પચ્છમ ખડીર મેઘમાર યુવા સંગઠનના પુરાભાઈ, સામતભાઈ, જેમલભાઈ, ગુરુભાઈ, હાજાભાઈ, ભૂલાભાઈ, લક્ષ્મણભાઈ, ભોજાભાઈ, ખીમજીભાઈ, હરજીભાઈ નિભાવી. સમગ્ર મિટિંગનું સંચાલન કરમણ મારવાડા અને શંભુભાઈ સંજોટે કર્યું. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.